હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. ભગવદ્ ગીતા સંપૂર્ણ કોર્સ ભાગ બારમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. આગળના સત્સંગોમાં આપણે પ્રથમ અધ્યાયના બે શ્લોકના વિષયમાં શ્રવણ કર્યું હતું. તો એમાં પ્રથમ શ્લોકમાં ધૃતરાષ્ટ્ર મહારાજ છે એ સંજયને પ્રશ્ન પૂછે છે અને બીજામાં સંજય છે એ ધૃતરાષ્ટ્ર મહારાજના પ્રશ્નનો જવાબ દેવાની શરૂઆત કરે છે. તો આજના શ્લોકની અંદર આપણે શ્રવણ કરશું કે સંજય કહે છે કે જ્યારે દુર્યોધન છે એ એમના ગુરુ પાસે જાય છે અને તેમને જઈ અને તે શું કહે છે. તો શ્લોક ત્રણ અધ્યાય એક, સંજય ઉવાચ પશ્યતામ પાંડુપુત્રાણામ આચાર્યમ મહતીમ ચમુમ વ્યુઢામ દ્રુપત્પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અનુવાદ પરમગુરુ શ્રીલ પ્રભુપાદ દ્વારા. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. તો આ શ્લોકની અંદર ખાસ તો મહત્વપૂર્ણ વાત વાત તો એ છે કે જે દુર્યોધન છે એ એના ગુરુ દ્રોણાચાર્યને એમ કહે છે કે આપના બુદ્ધિમાન શિષ્ય પણ દ્રુપદના પુત્રએ આ વ્યૂહરચનાની ગોઠવણી કરી છે. તો અહીંયા એ સીધું છે એ ધૃષ્ટદ્યુમ્ન એવું નામ નથી લેતો, નકર એ એમ કહી શકે કે ભાઈ આપના બુદ્ધિમાન શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને આ વ્યૂહરચના ગોઠવી છે, પણ દ્રુપદના પુત્ર એવી રીતે કહે છે. તો એના પાછળનું મહત્વપૂર્ણ કારણ એ છે કે એ જાણતો હતો કે આચાર્ય અને જે દ્રુપદ મહારાજ છે બંને વચ્ચે એક રાજકીય ઝઘડો થયેલો હતો અને જેના કારણે દ્રુપદ મહારાજ છે એમણે એક મહાન યજ્ઞ કરી અને દ્રોણાચાર્ય છે એને વધ કરી શકે એવા એક શક્તિશાળી પુત્રની પ્રાપ્તિ કરી હતી, જેનું નામ હતું ધૃષ્ટદ્યુમ્ન. અને આ વાતને પણ દ્રોણાચાર્ય ખૂબ જ સારી રીતે જાણતા હતા. છતાં પણ જ્યારે દ્રુપદ મહારાજ છે એ એમના પુત્ર એટલે કે ધૃષ્ટદ્યુમ્નને જ્યારે યુદ્ધની શિક્ષા માટે દ્રોણાચાર્ય પાસે મૂકવા આવે છે, એટલે કે દ્રોણાચાર્યને કહે છે કે મારા આ પુત્રને તમે યુદ્ધનું જ્ઞાન આપો, એટલે કે યુદ્ધની શિક્ષા આપો. ત્યારે એક ઉદાર બ્રાહ્મણ તરીકે દ્રોણાચાર્ય બધું જ જાણતા હોવા છતાં પણ તેમણે આ જે ધૃષ્ટદ્યુમ્ન છે એમને બધી જ શિક્ષા આપી અને એમને યુદ્ધ વિદ્યામાં ખૂબ જ પારંગત કર્યા. તો આ જે બનેલી ઘટના હતી એની યાદી દેવરાવવા માટે જ દુર્યોધને દ્રુપદ મહારાજનું અહીંયા નામ લીધું હતું અને એ કહેવા માગતો હતો કે હવે રીતે તમે જો આ યુદ્ધની અંદર ઉદારતા દર્શાવશો તો આપણી હાર નિશ્ચિત છે. અને બીજું કે એ પ્રમાણે કહેવા માગતો હતો કે જે તમારા પ્રિય શિષ્યો એટલે કે જે પાંડવો છે એ તો દ્રોણાચાર્યના પ્રિય શિષ્યો હતા ને એમાંય ખાસ કરીને જે અર્જુન છે એ તો એનો ખૂબ જ પ્રિય શિષ્ય હતો. તો આવી રીતે જો તમે ઉદારતા દર્શાવશો તો આપણે હારી શકશું. આમ કરી અને દુર્યોધન છે એ એના ગુરુ પાસે જઈ અને ગુરુને એના દોષો બતાવતો હતો. વાસ્તવમાં દુર્યોધન જ્યારે એના ગુરુ પાસે જાય ત્યારે એણે એના ગુરુને એમ પૂછવું જોઈએ કે ભાઈ બંને પક્ષના જે મહાન મહાન યોદ્ધા છે, આ સાઈડ પાંડવો છે, આ સાઈડ કૌરવો છે, તો એ બધાયના શિક્ષા ગુરુ છે એ તો દ્રોણાચાર્ય હતા જે આપણે બધા જાણીએ છીએ. તો દુર્યોધનને ગુરુ પાસેથી એવી સલાહ લેવી જોઈએ કે ભાઈ તમે બંને પક્ષના જે યોદ્ધા છે બધાયના સારા અને નરસા બંને ગુણો જાણો છો, એની જે કાંઈ નબળાઈ છે તેને પણ તમે સારી રીતે જાણો છો. તો તમારા કહેવા પ્રમાણે હવે આપણે કેવી રીતે વ્યૂહરચના ગોઠવશું કે જેના કારણે આપણે વિજય પ્રાપ્ત કરીએ. કારણ કે દુર્યોધન જ્યારે યુદ્ધ મેદાનમાં આવે છે ત્યાં સુધી તો એને એવું હતું કે ભાઈ પાંડવોના પક્ષમાં એટલી બધી કોઈ સેના હશે નહીં અને આપણો પક્ષ તો મજબૂત જ છે. વાસ્તવમાં દુર્યોધનનો પક્ષ મજબૂત હતો. એના સાઈડમાં એમ માની લ્યો ને કે અગિયાર અક્ષોહિણી સેના હતી અને ઓલી સાઈડમાં સાત જ અક્ષોહિણી સેના હતી. પણ જે વ્યૂહરચના ગોઠવાયેલી જોઈ એ જોઈ અને થોડોક દુર્યોધન છે એ ગભરાઈ ગયો હતો અને એના કારણે જ તે આચાર્ય પાસે જાય છે, તેમના ગુરુ પાસે, અને તેને આ રીતે કહે છે. પણ વાસ્તવમાં એને ગુરુ પાસે જઈ અને તેની પાસેથી જે શિક્ષણ લેવાનું હતું, જે જાણવાનું હતું, એનાથી વિરુદ્ધમાં જઈ અને ગુરુને થોડી રીતે આમ જોઈ તો ગુરુને સંભળાવે છે, એટલે કે તમે જે આ કરી હતી એની ભૂલ દર્શાવે છે કે તમે આ ભૂલ કરી હતી કે જેનું પરિણામ આજે જોઉં એ તમારી પાસે જે શીખો છે એ જ તમારા સામે અત્યારે ઉપયોગ કરે છે યુદ્ધ વિદ્યાનો. તો આ રીતે દુર્યોધન છે એ એના ગુરુ છે એમને કહે છે. અને ત્યાર પછી હવે આગળના સત્સંગમાં આપણે જે દ્રુપદ મહારાજ છે એ અને જે આચાર્ય છે દ્રોણાચાર્ય, એના વચ્ચે જે રાજકીય ઝઘડો હતો એ શેને લઈને હતો તેના વિષયમાં મહાભારતની અંદર વર્ણન કરવામાં આવેલું છે. તો હવે આગળના સત્સંગમાં આપણે એ કથાનું શ્રવણ કરશું, કારણ કે એ કથા છે એ થોડીક વિસ્તારમાં છે, એટલે જો આ સત્સંગની અંદર કથાની શરૂઆત કરશું તો પૂર્ણ થશે નહીં. એટલે આગળના સત્સંગમાં એ કથાનું શ્રવણ કરશું કે જેના કારણે આચાર્ય અને દ્રુપદ મહારાજ છે તેના વચ્ચે એક રાજકીય ઝઘડો થયેલો હતો અને જે ઝઘડાને કારણે જ તેમણે આ દૃષ્ટદ્યુમ્ન છે એને પ્રાપ્ત કર્યો હતો. અને જે દ્રોણાચાર્ય છે એનો વધ કરવા માટે દ્રુપદ મહારાજ છે એ જાણતા હતા કે હું એનો વધ કરી શકું એમ નથી, એટલે એણે એ મહાન યજ્ઞ દ્વારા આ પુત્રની પ્રાપ્તિ કરી હતી. અને એ પણ એટલા માટે જ કે પુત્ર છે એ દ્રોણાચાર્યનું વધ કરી શકે. તો આ રીતે આ શ્લોકની અંદર તાત્પર્ય પરમગુરુ શ્રી પ્રભુપાદ દ્વારા આપવામાં આવેલું છે. હવે આગળના સત્સંગમાં આપણે આ કથાનું શ્રવણ કરશું કે જે મહાભારતની અંદર આપવામાં આવેલી છે. હરે કૃષ્ણ.